હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ભાવિકાસ ફૂડ મેજિક ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે લીલા વટાણાના રગડાની રેસીપી શેર કરવાની છું. તો રગડા તો બધા બનાવતા જ છો, પણ એક સિમ્પલ રીત અને નવી જ રીતના અને ફટાફટ ઝટપટ બની જતું એવી રગડાની રેસીપી છે. તો લીલા વટાણાની સિઝન પૂરી થાય તેના પહેલાં જ આપણે બનાવી લેશું. તો ફૂલ વોચ કરજો રેસીપી. તો ચલો હવે આપણે રેસીપી જોઈએ. તો હવે સૌપ્રથમ અહીંયા મેં વટાણા લઈ લીધા છે. વટાણા છે તે મેં સ્ટોરેજ કરીને રાખ્યા હતા, તેના માટે થોડાક આપણે એને આ રીતે કલર દેખાય છે. હવે 5થી 6 નંગ જેટલા આપણે અહીંયા બટેટા લઈ લઈશું અને 250 ગ્રામ જેટલા લીલા વટાણાના દાણા છે. તો હવે અહીંયા આ રીતના મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે, કેમ કે આપણે વટાણા અને બટેટા બાફવાના છે, બટેટા પણ આપણે ગળી જ જવાના છે. તો હવે સૌપ્રથમ અહીંયા કરીને તમે જોઈ શકો છો વટાણા અને બટેટા લઈ લીધા છે. હવે જરૂર પ્રમાણે આમાં પાણી ઉમેરીશું અને એકદમ ધીમા તાપે અને મીડિયમ તાપે આપણે કરીશું, જેથી જે આપણા વટાણા બટેટાનું પાણી છે તે બહાર ના આવે, તે ખાસ ધ્યાન રાખવાનું. હવે આની અંદર આપણે હળદર ઉમેરવાની છે. અત્યારે જ આપણે હળદર ઉમેરી દઈશું તો એનો કલર છે રગડાનો ખૂબ જ સરસ આવવાનો છે અને સ્વાદ પ્રમાણે મીઠું અત્યારે જ ઉમેરી દેવાનું છે. તો મીઠું ઉમેરી દઈશું. જ્યારે આપણે વઘાર કરશું ત્યારે પણ ખાસ ધ્યાન રાખવાનું કે મીઠું આપણે પહેલેથી જ ઉમેરેલું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને 5થી 6 વિસલ વગાડી લેશું, એટલે સરસ એવા આપણા વટાણા અને બટેટા છે તે બફાઈ જશે. તો અહીંયા હું હવે વઘાર કરું છું. તો અહીંયા 2 ચમચા જેટલું મેં ગરમ કરવા તેલ મૂક્યું છે. હવે તેલ ગરમ થાય તો સહેજ જ રાઈના દાણા, તો ખબર પડે કે આપણે તેલ તપ્યું છે કે નહીં, બસ એટલા જ નાખવાના છે. બાકી રાઈ કે જીરું કાંઈ જ એડ નથી કરવાનું. હવે ઘી હિંગ ઉમેરી, અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી છે. અને હવે હિંગ ઉમેર્યા બાદ આપણે આમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરી છે. જો તમે લસણ ખાતા હો, તમને લસણનો સ્વાદ ભાવતો હોય તો તમે આમાં એડ કરી શકો છો. અહીંયા મેં 2થી 3 ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ લીધી છે. હવે એકદમ સરસ રીતે તેને સાતળવાની છે. તો તમે કઈ રીતે રગડો બનાવશો પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. અને એકદમ ગરમ ગરમ રગડો ખાવાની, પાઉં રગડો ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. તો ઘણા લોકો ટીકી પણ બનાવતા હોય છે, તો આપણે ટીકી પણ બનાવી શકીએ છીએ. અહીંયા હું પાઉં રગડો બનાવું છું. તો હવે અહીંયા એકથી એક મોટા નંગ જેટલી ડુંગળી લીધી છે, તેને ઝીણી કટ કરી લીધી છે. હવે એને એકદમ સરસ રીતે સાતળશું. ડુંગળી સતળાય પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એકદમ સરસ એવું આપણો રગડો બનીને તૈયાર થશે. તમે ફૂલ વોચ કરજો, સ્કીપ કર્યા વગર રેસીપી ફૂલ જોજો. અને તમે ક્યાંથી જોઈ રહ્યા છો પ્લીઝ મને કમેન્ટમાં જરૂર જણાવજો. હવે આપણે આમાં ટમેટાં ઉમેરી દીધા છે. હવે ટમેટાં પણ એકદમ થોડાક સોફ્ટ થઈ જાય પછી આપણે આગળ મસાલા એડ કરવાના છે. તો આ રીતે એકદમ સરસ રીતે સાતળવાનું છે. તો હવે આપણે આની અંદર મસાલા એડ કરીશું. તો મેં અહીંયા અડધીથી ઓછી ચમચી આપણે અહીંયા હળદર લેવાની, કેમ કે પહેલાં આપણે બાફતી વખતે હળદર ઉમેરેલી છે. હવે તો મરચું તમે તમારી તીખાશ પ્રમાણે કરી શકો છો. મેં અહીંયા 1થી 2 ચમચી જેટલું લાલ મરચું લીધું છે. જો તમારે તીખું મરચું હોય તો તમે એ પ્રમાણે માપ લઈ શકો છો. હવે અહીંયા ધાણા પાવડર છે. તો હવે આપણે આમાં 2 ચમચી જેટલું ધાણા પાવડર લઈશું અને અડધી ચમચી જેટલો આપણે નોર્મલ દાળ શાકનો જે ગરમ મસાલો હોય છે તે લઈ લેવાનો છે. અને થોડુંક મીઠું ઉમેરવાનું છે, બહુ નથી ઉમેરવાનું, ખાસ ધ્યાન રાખવાની મીઠાનું પ્રમાણ, કેમ કે પહેલાં પણ આપણે બાફતી વખતે મીઠું ઉમેરી દીધું છે. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે મસાલા ચડી ગયા છે.
અને તેલ છૂટે છે એટલે મસાલા ચડી જશે. તો મસાલા ચડી જાય પછી આપણે આમાં જે વટાણા અને બટેટા બાફેલા છે તેનો માવો છે તેને ઉમેરીશું. તો તમે જોઈ શકો છો, મસાલા એકદમ સરસ ચડવા દેવાના છે. તો ઉપર તેલ આવી ગયું છે એટલે મસાલા ચડી ગયા છે. તો હવે આપણે આમાં જે માવો છે બટેટા અને વટાણાનો, બટેટાને છે તે આ રીતે એકદમ સરસ રીતે બાફવાના છે, તેથી એનો છુંદો થઈ જાય અને જે આપણે રસો બનાવવાનો છે થોડુંક ઘટ બને એનાથી જ બટેટાથી. તો આ રીતે એકદમ સરસ રીતે બધા મિક્સ કરી લેવાનું છે વટાણા અને બટેટાને. તમે જોઈ શકો, કલર એકદમ સરસ એવો આવ્યો છે. તો હવે બધા મસાલા સાથે વટાણા અને બટેટાનું માવું મિક્સ થઈ જાય તે રીતે આપણે એને મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો, આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે જરૂર પ્રમાણે આમાં પાણી ઉમેરવાનું છે. તો તમે અહીંયા લાઇટ સરખી નથી આવતી એટલે કલર થોડુંક ચેન્જ તમને દેખાશે, પણ કલર એકદમ ફાઇન આવ્યો. તો હવે આમાં જરૂર પ્રમાણે પાણી ઉમેરી દઈશું. તો હવે અહીંયા પાણી ઉમેર્યા બાદ તમે કેટલું રસો ઘાટો રાખવો છે તે પ્રમાણે તમે ઉમેરી શકો છો, કેમ કે હજી આપણે આને એકદમ સરસ રીતે ઉકાળવાનો છે. જેટલો આ રસો ઉકળશે આ રગડો એટલો જ આપણો સ્વાદમાં સરસ બનશે રગડો. તો આને એકદમ સરસ રીતે ઉકાળી લેશું. આમાં લાઇટનું ખબર નહીં કઈ રીતના આમાં પ્રોબ્લેમ થઈ ગયું હતું, એટલા માટે આમ લાઇટિંગ થોડીક ચેન્જ થઈ ગઈ, એના લીધે કલર પણ થોડોક ચેન્જ લાગે છે તમને કેમેરામાં. તો હવે એકદમ સરસ રીતે એને ઉકળવા દેશું. જેટલું ઉકળશે એનો કલર પણ ચેન્જ થઈ જશે અને સ્વાદમાં પણ બહુ સરસ લાગશે. તો હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે રગડો આપણો ઉકળી ગયો છે અને તમે જોઈ શકો આ રીતની થિકનેસ રાખું છું. તમને જો હજી આનાથી પણ પાતળું રાખી શકો છો. પછી જેટલું આપણે એક ઠંડુ થશે એટલું ઘટ થતું જશે, તે ધ્યાન રાખવાની. અને જો તમારો રસો બહુ પાણી જેવું હોય ને ઘટ ન થતો હોય તો જે બટેટા છે એને એકદમ મેશ કરી નાખવાના, એટલે એકદમ રસો છે તે ઘાટો થઈ જશે. હવે ઉપરથી કોથમીર ભભરાઈ દઈશું. તો તૈયાર છે આપણો ગરમા ગરમ રગડો. હવે એને સર્વ કરવાનું, જ્યારે આપણે જમવા બેસી ત્યારે ગરમા ગરમ રગડો ખાવો હોય ત્યારે જ આપણે એને સર્વ કરીશું. તો એકદમ સરસ તમે જોઈ શકો છો, કલર પણ આવી ગયો છે અને રગડો તૈયાર પણ થઈ ગયો છે. તો હવે એક ડીશમાં આપણે પાઉંના કટકા કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા પાઉંના કટકા કરી લઈશું. તમે આની જગ્યાએ જે ટીકી બનાવતા હોય છે નોર્મલ રગડાની, એ પણ તમે ઉમેરી શકો છો. તો હવે આના ઉપર આપણે રગડો રેડી દઈશું. એકદમ પાઉં છે તે રસો ચૂસી લે છે, એટલે ખાસ ધ્યાન રાખવાની કે રગડો થોડોક આપણે પાંખો રાખીશું. તો આ રીતે થોડોક વધારે રગડો ઉમેરો, જેથી પાઉં બધા ઢંકાઈ જાય એ રીતના રગડો ઉમેરવાનો છે. તો આ રીતે રગડો ઉમેરી લેશું. અને તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો તો પ્લીઝ મને કમેન્ટમાં જરૂર જણાવજો. તો આ રીતે એકદમ સરસ રીતે રગડો ઉમેર્યા બાદ હવે આમાં ચટણી તમારે પસંદ પ્રમાણે તમે ગ્રીન ચટણી છે, આમલીની ચટણી છે, એ બધી ચટણી આપણે આમાં ઉમેરીશું. તો હવે આપણે આની અંદર આમલી અને ખજૂરની ચટણી, મેં અહીંયા આમલીને ગોળની ચટણી છે તે નોર્મલ જ તે ઉમેરું છું. તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. મેં અહીંયા એક નાનો ચમચા જેટલી ચટણી ઉમેરી છે. તો હવે એની ઉપર આપણે લાલ ચટણી પણ ઉમેરવાની છે. જો તમને તીખાશ ના ખાતા હો તો તે ચટણી, લાલ ચટણી છે જે તે સ્કીપ કરવાની છે. તે લસણ અને લાલ મરચું અને મીઠું તેને એકદમ સરસ રીતે પાણી નાખી અને પીસી લીધી છે, તે તીખી ચટણી છે. તો હવે આ તીખી ચટણી પણ આપણે ઉમેરીશું. તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધુ ચટણીનું પ્રમાણ કરી શકો છો. હવે આપણે એની અંદર ગ્રીન ચટણી પણ તમે ઉમેરી શકો છો અને જો તમે દાડમ હોય તો દાડમના દાણા પણ ઉમેરી શકો છો. હવે ઉપરથી એકદમ સરસ રીતે ઝીણી સેવ ઉમેરીશું. જોઈ જ શકો છો, એકદમ સરસ એવો કલર, લુકમાં જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો રગડો બન્યો હતો. તો તમે જરૂર એક વખત જરૂર ટ્રાય કરજો. તો આ રીતે ઉપરથી સેવ મૂકીશું. સેવ ભભરાવી અને પછી આપણે ઉપરથી મસાલા સિંગ, ગુજરાતી હોઈએ અને મસાલા સિંગ વગરની ચાટ તો અધૂરી જ હોય, તો મસાલા સિંગ ઉમેરીશું. તો મસાલા સિંગ ઉમેર્યા બાદ આપણે ડુંગળી ઉમેરીશું. જો તમે ડુંગળી ના ખાતા હો તો તમે સ્કીપ કરી શકો છો, પણ ડુંગળીથી પણ સ્વાદ બહુ સરસ લાગે છે. હવે ઉપરથી આપણે કાપેલા ટામેટાં ઉમેરીશું. અહીંયા દાડમના દાણા નહોતા એટલા માટે મેં અહીંયા કાપેલા ઝીણા ટામેટાં લીધા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે કલર પણ આવી રહ્યો છે. તો હવે ઉપરથી આપણે કોથમીર ભભરાવી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ કલરમાં પણ કેટલું ખાવાનું જોતાં જ મન થઈ જાય એવી ડીશ બનીને તૈયાર છે રગડા પાવની. તો લીલા વટાણાનો રગડો તમે આજે જ બનાવજો અને કેવો લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા વિડીયો જોવા માટે. Thank you so much અને આવી જ રીતના બન્યા રહેજો.